પોપટ તારે ખાવી દા નહીં ખાતો કો
લાય થોડી લાય, અડધી લાય.
લે.
બોલ પિન્ટુ.
શાંતિ બીજી તો તારે જેવું ચાલે કે એવું એમ?
બસ શાંતિ. હવ
કાલે તો જ્યો તો મારા ફાઈન લગ્ન, છોકરાના લગ્નમાં ગયો હતો.
મોજ કરી હશે ને?
હા, મોજ કરી, દારૂ બારૂ પીધો ને આમ જલસા પડી ગયા.
કેટલી? હું વાત કરે?
તાણ ક્વાર્ટર લાયા હતા, એને વ્હાઈટ ક્વાર્ટર લાયા હતા, તે આમ પીન ઢૂસ થઈ ગયા, મજા આવી ગઈ.
ના હોય યાર, મેં તો કોઈ દર
તાણ નહીં પીધો એટલે મેં નતો પીધો, પણ મારા ફાઈન છોકરા વડે રકઝટ કરી એટલે મારે પીવો પડે થોડો.
નહીં યાર.
એટલે પણ આમ મજા આવી ગઈ, આમ વરઘોડો બરઘોડો આમ નાચ્યા ને આમ પેન આ મોજ પડી ગઈ.
હા હા, મોલ મોજ.
મારા આજે મન થઈ ગયું પીવાનું.
તો હારું શું કરું કે મને ઈચ્છા થઈ ગઈ.
ઈચ્છા હતી પીવાની?
હવ
ફોન કરું કહેતો હોય તો હું હવે એક રોકી છે આપણે. ઓ રોકી આ હેડ લગાવો, હું ઉભો રે.
કોન્ટેક્ટ કરી જોઉં. ફોન લગાય હેડા હવે જલ્દી. ઉપાડશે તો ખરું ને?
હા, ઉપાડજે છે એમ, રિંગ વાગે છે. હલો રોકીભાઈ, ક્યાં હતા તમે અત્યારે? વસ્તુ જોતી હતી? કેટલા હતા તમે? હા, પડ્યું હતું વસ્તુમાં અત્યારે. હા, રેડો ક્વાર્ટર પડ્યું છે અને દેશી પડી એમ. હા, તો અમે આવીએ અત્યારે. મેજિક મુમેન્ટ પડ્યો? હા, તો મેજિક મુમેન્ટ એક રાખજો અને દેશી રાખજો એક. ભાઈ અમારે દેશી પીવે છે ને, હું મેજિક મુમેન્ટ મારે થોડું છે એટલે. હા, રેડો અમે આવીએ. કોમ થઈ ગયું, આપણે વાત કરી નાખી છે અત્યારે.
ફોન થઈ ગયો? કેટલા વાગે ગયા?
હમણાં અત્યારે જ આવવાનું કીધું, મને બહાર જવાનું થોડું, એટલે કે અત્યારે આવી જાજે એમ.
હા તો જઈએ આપણે.
હા, નીકળી હેડો. આજે તો પીવું છે આમ દાબીન મળે ને આમ જોઈએ.
હા તો કેવું લાગે?
આજે મન મેજિક મુમેન્ટ આમ મજા આવે હો, મેજિક મુમેન્ટમાં પીવાની આમ જબર.
વાત કરે. મેં તો યાર મારો તો અનુભવ નહીં કોઈ.
તારો અનુભવ નહીં?
ના તું.
મેં એક જ વાર મેજિક મુમેન્ટ પીધું હતું, મારા ફાઇનલ છોકરા લગ્નમાં જતો ને તાણા મેજિક મુમેન્ટ પીધું હતું. એના પછી જ નહીં કદી પીધું.
હા તો લગા.
રોકીભાઈ,
છોકરાને એક્ટિવા લઈને નાખવા હાલવા મૂકું. કેટલો જોયો તમારે? એ હા, મૂકો હેડો.
રોકીભાઈ, આપડે શું પડ્યું હતું?
મેજિક મોમેન્ટ અને દેશી પડી.
દેશી પડી તો આપણે પેક કરવાનું હતું બે વસ્તુ, બે બે મળી જાય ને?
હા, તો મળી જાય. હા, મળી જાય.
હા, તો હેડો, તો લેતા આવો અને પેમેન્ટ આપણે ગૂગલ પે કરશું, ચાલશે? કહો તો નહીં?
હા, ચાલશે ચાલશે.
હા, રેડો લેતા આવો.
ગૂગલ પે આપડે સ્કેનર ગાંઠો તમે.
નમો કરી દો.
આવી જા, જોઈ લો.
આવો આવી આવો આવી.
આવી જા ને. લેડો તાણ અમે જઈએ તાણ.
સારું,
હા, વસ્તુ જોતી છે ફોન કરશું પાછા.
વાંધો નહીં, ફોન કરી દેજો.
હા હા,
લો પિન્ટુભાઈ, લેટ થઈ ગયો.
લેડ આપણે પેલી જૂની નિહાળી ને એના પાછળ જગ્યા હારી છે, એકણ જઈને પીએડ.
ના ના પિન્ટુ, આપણે અહીંયા જ બિલી આવી.
આ વાયકણ જ પીસ્યો.
હવ હવ અહીંયા.
આર મેદાનમાં ચાલશે? કોક આવી જશે તમને?
હવ ચાલશે. નહીં નહીં, કોઈ નહીં, કોઈ.
કોઈ નહીં આવે તો ચાલશે, તાણ બેસી જાય એને. બે આટલા નેચે બેસ, નેચે.
હા.
લે, તારે દેશી જોતું હતું ને?
હવે
લે તાણા મારે મેચિંગ મુવમેન્ટ લાયા છે.
મારું પિન્ટુ કેવું લાગે?
પી એક વાર જો ખાલે તો મજા ના આવે તો ખાલે મારું નામ બદલી નાખજે, પિન્ટુ કહેતો ના કદી તો લાયા તા દારૂ એમ.
હું વાત કરે, કઈ થાય તો નહીં?
તાણો ના થાય કશી. તારા મમ્મી ને તારા પપ્પાને કોઈને ખબર નહીં પડે સ્પેશિયલ મોઢાનો બનાવેલો છે.
ખરેખર લે ઘેર વાત કો કે તું.
તાણ રોકી ભાઈ આપણે અંદર ખોટો ના આલી દારૂ, આપણે કીધું ને જ આપી, પાણીની મિલાવટ પણ નહીં હોય અંદર.
મોટા મોટા
હા તો ચાલુ કરો.
ચાલો તાણ.
બધું બહારનું માલ તો બધું એટલે બરાબર મેજિક મોમેન્ટ બધું લાવો.
આ તોડવાનું કઈ રીતે?
અલ્યા એટલું તોડતા નહીં આવડતું તને? તને તોડતા આવડતું નહીં એટલું.
હા તો
લે હવે આ ને પકડ્યા આમ પી લેજે તાર. આ મોઢામાં મેળવું હોય તો કોઈ વાંધો નહીં, તાર મેળ દેજે તાર.
એટલે યાર ગ્લાસ લાયા તા ને?
તો લાગી પણ ગલાસ છે મેલે. અને પેલું આ સવણું આપડે.
લે કાઢ.
લે નહીં આવડતું તને?
બનાવ. ના તાર.
અલ્યા પકડ ગલાસ પકડ ને, ભોય પડ્યું. તોડાઈ તો આ તમને મોઘા ભાવનું લાયા છે એક તો. લે આટલું પછી પી. કોનો ફોન આવે તારે?
અરે યાર જોવું પડે.
જોઈ લે, ઘેરથી ફોન આવતો કહી દે કે હું શાળામાં બેઠો છું. ભાઈબંધનો ફોન છે કે ભાઈ બહેરાનો?
અરે ઘરવાળાનો ફોન.
ઘરવાળાનો ફોન છે? કોઈ વાંધો નહીં, નહીં ઉપાડો એને. તારે આમાંથી લેવું છે? આ એ પી લે પછી આ થોડું લે. કેવું લાગ્યું કે?
હા
કેવું લાગ્યું કે તને?
હા,
તને આમ વસ્તુ તો બરોબર છે ને?
એક નંબર યાર.
હા, ફોટો બોટો પાડી દે આમ તાક.
હા, મને કેમ આમ લાગે બધું?
કેવું લાગે છે? અલે એ તો થોડી વાર લાગે.
લે મૂકવા તો
લે લે, અમે થોડું લે, એટલે અમે થોડું સારો સ્વાદ આવશે. અને હું તારું થોડું લઉં.
થઈ નહીં જાય યાર.
કશું ના થાય, દેશી ને બધું ભેગું કરીને પીએ તો મજા આવે. આજે કાલે હું દેશી ને બધું ભેગું જ પીવું દરરોજ. સવાણું ચલે અંદર જો નાખી દે લે. તું એ મને લાગે સડી ગયું અધિકન તો પીધું હાલ ને સડી ગયું. મારા હારો હું માલનો મેસેજ આવે એવું લાગે મારે.
વાત કઈ લે પિન્ટુ.
વાત જી ભોડામ પેલા પીવાનું કરવાનું, વાત જી તેલ લગાવવા.
અલે
ડેડ તાન હવે છે ને ઘેર મકા જઈએ અને ઘરવાળાને છે ને ખબર ના પડે એ રીતના થોડું આમ એક્શન કરજે થોડું આમ, નકર ઘરવાળાને ખબર પડી ને તો યાદ રાખજે, વડને તળિયે ને બળિયે શાપ જુદા કરી નાખશી બા.
હા બોલ. હમ હમ હા
લેટ હેડ ઉપર.
અલ્યા તારી, આ તો પોપટીયો ને પિંટ્યો આ વાયુ કરી બાકી આના કોઈક નવા જૂનું કરતા હશે તો જવું પડશે અહીંયા.
બસ બસ બસ.
અલ્યા તારી, આ તો આના પડ્યા પિંટ્યા.
હમ હમ
એય ચમ લે આના હુર્યા ઓલે?
હમ
હા એ પોપટ,
હમ હા હા
ચમ લે આના હુર્યા તમે? શું થયું તમારે? ઉઠો લે, લે ઉઠો.
હમ
અલ્યા તારી, આકાશને ફોન કરવો પડશે હો.
શું કેવું રાજ્ય તારું કે આ બધા મણના મણના આવી પત્તા થઈ ગયા.
વંડામ ને વંડામ બધી પથારી પડી નાખી.
અલે આ ફોન આવે કોકનો બરાબર. અલે આ તો મન્યાનો ફોન હે.
શું કે મને?
ઉભો ઉભો. હલો, હા મન્યા. ના હોય લે, એ તો જો પીવે પિન્ટુડો લે. ના ના, એ તો હું માનું જ નહીં ને.
ના ના, મો એ ના માનું. હું એ કોઈ દર નહીં જોયા ને.
ના માનું.
હું એ કોઈ દર નહીં જોયા.
સાચું કઈ ચો
ખોટી વાત બધી.
એસપીએચ ના ગ્રાઉન્ડ માં. હા હેડ, હું હાલ જ આવ્યો, થોડી વારમાં આવ્યો.
હા, હાલ જ આ હેડ, હેડ બેઠો.
એ આઈ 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 આપણે
જોઈએ કોણ પીએ.
હા તું ઈકને જેમ અમે. અલે હેડ હેડ પમા ફટ પેલા જેલા અમે કે જાના જેલા હેડ ફટાફટ.
બસ બસ, આકાશને એમ ફોન કરું છું એટલે આયા કઈનો ફોન કર્યો.
હલો, આઈ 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 આઈ.
અલે આયા કે એ હેડો કે લે એ. અલે આ તુજે આ તુજે ચમા એના પડે.
કોણ હલે? પિંટુલા, એ ઉઠ ઉઠ.
ઓય, અલે આ તો પી જાય લે.
અલ્યા
લે
અલે દારૂ પી જાય લે.
મન્યા, એ મન્યા, મન્યા,
લે, બરાબર.
અલે જો જો, શું કરી આલો?
પોપટ તો દારૂ પીતો હોય?
દારૂ પીધો તી?
હા પોપટ, તો ચમ આયના ભાઈ?
હા.
એ મન્યા, મન્યા ઉભર ઉભો રહો.
ઉભા રહો, ઉભા રહો. પોપટ, તું દારૂ પીતો હોય?
દારૂ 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 પીવો?
હા દારૂ પીતો હોય?
હા, ઉભો રહો, ઉભો રહો.
દારૂ પી.
દારૂ દારૂ પીવો?
અલે પીવાય યાર.
દારૂ દારૂ
દારૂ પીવો? હા હા,
દારૂ પી.
દારૂ દારૂ બરાબર.
દારૂ દારૂ પીવો? દારૂ ઉભો રહો, પકડ પકડ.
અલે આ પેલો હું રે પાછો.
આ
અલે
દારૂ લાયો
પોપટીયો દારૂ પીવો તું?
જેટલો પી જાય તો, અલે જેટલો પી જાય તો.
દારૂ પીવો છે?
આ તો પીવડાવવાનું છે.
દારૂ
ઊભો થા, ઊભો થા.
ઉભો થા, ઉભો થા, ઉભો થા. કના તો પીધો તો બોલ,
ખબર નહીં પડતી.
આ કને તો પીધો દારૂ. આ
કના તો પીધો તો?
બાર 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 વન પેલા પેલા લઈ જાઓ આપણે, પીછે પીછે લઈ જાઓ પીછે.
હા, એ ઉભો રહો.
પીછે લઈ જડે.
આ કા, આ કા,
અને તમે દારૂ લાયો છો આટલા આપણામાં તો આટલે કોઈ દારૂ
આ કા,
આટલામાં કોઈ આવતું જ દારૂ મળતો નહીં, બંધ થઈ ગયો ભાઈ.
મળતો નહીં.
કા,
હા પોપટ, પોપટ દારૂ પીધો તો આપણે તો
દારૂ પીતા
આ કા.
પીતા નહીં કદી.
નહીં કદી.
નહીં પીધો.
હું નહીં, હું નહીં, હું નહીં પીધો.
તો નહીં પીતા, ચોખ્ખો મેકાય ને પૂરા
હા, હું નહીં.
કઈ નહીં પીધું.
બે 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 બે. હા કા, પડતા નહીં હો.
પડતા ના આવા પકડી રાખ.
ઉભો રહો.
હા પોપટ, હાથ દારૂ પીધો?
સાચું કે દારૂ પીધો?
દારૂ પીધો?
હા,
હા
કના તો પીધો તો? હા, કના તો પીધો?
દારૂ આપણે ચોથી લાયા?
બોલ.
કઈથી લાયેલા?
દારૂ જોતી લે.
હા, એ મન્યા, મન્યા,
દારૂ
પિન્ટુ રે, કંદોથી કંદોથી પીધી.
રોકી રોકી
દારૂ જોતી લે.
ચિયા રોકી ભાઈ? હા એટલે એમ નહીં,
બે રોકી ભાઈ, બે
બે બે,
ક્યાં રોકી ભાઈ?
રોકી ભાઈ.
બરાબર. આપણે દારૂના રવાજ આપણે ચડ્યા ચારથી તમે.
હા, દારૂ
હા
એક એક આ આ આ
જાતી પી. હા,
ખબર તો કે
આ આપ આપ.
અરે અરે, આ હજી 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 ઢોલક મોલક થાય આ તો.
આકા આકા ભાઈ, માં આકા મરી જાય, મરી જાય, મરી જાય.
એટલે એટલો તો કેટલો પીધો કે તમે આમ ફોનમાં નહીં?
બસ બસ ભાઈ, આકા મરી જાય.
આપણે દારૂ પીતા ના કદી.
પણ પેલા એક કામ કર, એ રોકી બેન ફોન કર તું.
હા,
રોકી બેન હાલ ના હાલ ફોન કર.
ના, રોકી નંબર તો માં જોડે નહીં હોય, ના જ ફોનમાં હશે.
એના ફોનમાં જાય.
હશે હશે, ઉભો રહો. ઈમો
એટલે પણ લોક ખોલાવવું પડે યાર.
એમ નહીં,
લોક તો આપણને આવડતું ના.
હા, ઓને આવડતું હે, તને આવડે લોક?
લોક લોક બોલ, લોક બોલ, લોક બોલ તું.
પિન્ટુ લોક બોલ, તું લોક
પિંટા લોક ખોલ, પિંટા લોક
પિન્ટુલા, લોક
બોલ જલ્દી.
લોક ખોલ કે
લો, લોક લોક ખોલ, લોક લોક ખોલ. તું ઉભો બેઠો રે ના કમણા આપણું લોક.
લે વોના.
હવે મરી જાય, મરી જાય. માર
આ વળી દારૂ પીતા ચાનો શીખ્યો તું
લોક ખોલવા દે
પીવાય આટલું બધું પીવાય?
તો?
પેલા, પેલા બોલે લોક ખોલવા દે, લોક ખોલવા દે.
બંધ કરો.
બાર બાર હું ફોન કરું.
હા, એ આમાં
ફોન કર. એ
એ બરાબર.
હવે ફોન કર્યો.
હલો
અરે હું નહીં દેવે
લોક કર.
રોકીભાઈ બોલો. હા, મારા ભાઈને દારૂ લેવા આવ્યા હતા? હા હતા,
હજુ ત્યાં નાટક કરે છે, હજુ ત્યાં નાટક કરે
બે જણા હતા.
બે જણા હતા.
છે.
હજી
તમે ના નહીં પાડેલી કે એને દારૂ ના હાલવાનો?
દારૂ ના પીવાનો ખબર નહીં પડતી.
પણ તમારે ધંધો હોય તો દારૂ ના હાલવાનો, તમે ના તો પાડેલી. ઈયાને મારે હું એલકે પોલીસ બરાબર, ઈયાને મારે દારૂ રવાજે ચડાવવાના જ નહીં.
પોલીસ કેસ કરું હું કે પોલીસ કેસ કરું?
તો હાર વેડો હું તમને હમણાં મળવા આવું અહીંયા લઈને, બરાબર? એલકે જેવો દારૂ આલે ને તો હું કેસ કરી દઉં.
હા,
તમારે યાર ધંધો લાખ રૂપિયાની વાત છે, તમે તાર બીજે વેચો ને મારા ભાઈને તમારે દારૂ નહીં પીવડાવવાનો, બરાબર?
એક ઓનો ઊંઘાડ, ઓનો ઊંઘાડ થોડી વાર.
એ બધું હવે તમે તમારે જોવાનું, મારે કોઈ નહીં જોવાનું.
હોઈ જા, હોઈ જા, હોઈ જા, હોઈ જા.
એને હવે ભાઈ તમે દારૂ ના હાલતા, બરાબર? એ તમે તાર ગમે તે કરો, તમારે બીજે વેચવો તો વેચી મારજો, પણ મારા ભાઈઓને તમે દારૂ ના હાલતા.
આ ચાંદી પીવા આયલું?
આ ચાંદી પીવા
હા તો તમને કાલ આવીને હું મળું, બરાબર?
હા, આ આવડા થઈને ચાંદી
એલકે
પીવાય પીવાય.
પીવા.
તો કેસ કરી દે.
આ ઉંમર આ પીવાની.
આ જોજે, આ શાંતિ પીવા આયરા.
એટલે તમે દારૂ
હા.
અરે હજી તો પરણે નહીં, લગન નહીં થયો ના પીવાના.
તમને શીખવાડ્યું કે નહીં? તમે સમજાઈ દીધો અને હવે રહ્યો આપણા ભાઈ દારૂ હાલ છે ને તો આપણે હવે કેસ કરી દેવાનો, બરાબર? હવે ઊભા કર ઘેર લઈ
આટલી વખત જવા દો, બરોબર?
આટલી ખાલી.
આટલી વખત જવા દે ને હોય તો ઘેર બરાબર ના મારવાના.
આટલી વખત.
ના ના, ઘેર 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 કહેવાનું છે ને.
બધા
ચપ્પલ ચપ્પલ પહેરાવા દે.
લે ચપ્પલ
ચપ્પલ ચપ્પલ.
ચપ્પલ
ચપ્પલ ચપ્પલ
ચપ્પલ ઉપર ચપ્પલ.
તો પડે છે.
ચપ્પલ લેતા આય.
હા, ચપ્પલ તો પડે છે.
આ લખડીઓ માર ચપ્પલ લેતા. ચપ્પલ પે ચપ્પલ હરખો.
હા, બોટલો ને બોટલો.
આ બોટલો.
હા, મને તો બોરી ચડે.
ફોડ ફોડ બોટલો ફોડ હોય.
લે આ પડે તું.
હવે આગળ આવી જાઓ, કેમેરો લઈને આગળ આવી એ આગળ
લે મને પકડો.
એ ઓમ
આમ આગળ પેલો ગાળા વાળું લે.
જલ્દી.
અને આજ પછી જો દારૂ પીવો કે નહીં પીવો એમ કહી દઉં.
દારૂ પીધો તો ખબર હે.
દારૂ દારૂ પીયો
આ તો
હા
દારૂ.
દારૂ હજી પીએ હજી.
હા, પીયો પીયો પીયો
પીયો દારૂ.
ઉંમર થઈ નહીં ઉંમર.
પીયો દારૂ.
ના પિયા.
હા, દારૂ શાંતિ પીતા છે.
હા
હા, એ
આજ પછી જો પિંટ્યા અને પોપટિયા હોભળી લેજો.
હા,
આજ પછી જો દારૂ પીધો ને તો નહીં મજા આવે એમ.
હોભળ ઓમ હોભળ. આ મોટો ભાઈ એવું કે હોભળ
મજા નહીં આવે પછી ભમાઈ નાખવામાં.
તમે ભલે મારા ભાઈઓ રહ્યા, તમને ભમાઈ નાખવામાં આવશે અને બીજું કે જેલમાં મેલાઈને આવશે, બરાબર?
તો ભમાઈ નાખવામાં આવશે ગમે તે.
પીવડાવવા વાળા ને અને પીવા વાળા ને.
પીવડાવવા વાળા નહીં, બરાબર?
એ રોકીભાઈ, રોકીભાઈ ને તો કેસ કરે ફાઇનલ, કાયદેસર થાય.
અને વેચવા વાળા રોકી ભાઈને તો હવે બારે કાયદેસર કેસ થાય. હેડો તમે ઘેર હેડો, તમારી વાત. આજ પછી જો દારૂ બારૂ પીધો ના ગ્રાઉન્ડ મુખે દેખાણા તો તમે જ્યાં
એ આજે તે હું કરે
અને આ
ઓને તો ફોન જ નહીં લે આરામ.
તો બિલકુલ બોન નહીં બોલ.
એ ઉભા રહો. હા હા, એ પેલા તું પીવડાય તો કને તને? હા,
ભરે ભરે
પીવડાય
કીધું તું કને?
તને પીવડાવવાનું કીધું કને?
તો ખરી.
કીધું કને? આ તો જોડે પીતો તો કોક કોક
આ તો
આ તો કોક
ટાઈમ.
પીતો તો,
દાડો પીધો.
તું
તું ચાલ.
તું તો કદી પીતો
તો
હા હા હા, એને ને ચાલ કને પીવડાય?
પીતો જ નતો.
સાચું બોલજો, સાચું બોલ.
પિન્ટુ.
પિન્ટુ એટલે
પિન્ટુ, તને ખબર નહીં કે આપણે ના
પિન્ટુ.
નેના ભાઈ ને શીખવાડાય, નેના ભાઈ શીખવાડાય.
પીવડાવાય? નેના ભાઈને શીખવાડે?
હવે
હા, ખબર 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 ક્યાં પડશે?
હા, તમે તો લે દોસ્તારો ને તમારા બગાડી નો છે.
ક્યાં ખબર પડશે?
હેડો હેડો હેડો,
મોટો થઈને નેના પીવડાય. ઘેર લઈ લો પેલા, ઘેર લઈ લ્યો, ઘેર લઈ લ્યો.
ઘેર લે લો.
પેલા કદવામાં પડે ને, ઘેર લઈ લો.
બસ આટલે પૂરું કરી દઈએ. બસ આપણે જય માતાજી મિત્રો, આપણે આજે જે વિડીયો ઉતાર્યું તો એ ખાલી મનોરંજન માટે હતું અને અમે વાસ્તવમાં કોઈ પણ આટલા મિત્રો કોઈ પણ વ્યસન કરતા નથી. તો અમારું વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો અમારું વધુથી વધુ શેર કરજો.
અને વિડીયોનો શેર કરજો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.